ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર ચારમાં આવેલી અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું વિગતે વાત કરીએ તો અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર ચારમાં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇન નાખવામાંનું કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે જેના ભાગરૂપે નગર સેવા સદનના વોર્ડ નંબર ચારમાં આવેલ અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઇનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું

આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર સારમાં અંદાજિત અઢાર લાખના ખર્ચે ડ્રેનેજ લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કોસા અધ્યક્ષ જગદીશભાઈ શાહ પ્રમુખ ભાવેશભાઈ પૂર્વ પ્રમુખ વિનયભાઈ ઓર યાના સ્થાનિકો હાજર રહ્યા હતા